હા ભાઈ આવ્યા જ આપણને લેવા. આ બોટ કઈ બાજુ પડી હુસેનભાઈ?
ઉડા પડી.
દુબઈ જવા દો કે ઓમાન જવા દો?
અબે સાલે.
ક્યાં જવું છે?
ગમે.
થઈ ગઈ પેક ભાઈ, હવે ડાંગો ખોલી લેજે તું. જો અકબરના છે.
તાળા મારદો મારા ઠેકેદાર.
તો આ મારો માલ છે અને અકબર. સ્વાગત છે ભાઈ લોક તમારું આપણા નવા વિડીયોમાં. આપણે આવ્યા છે બેટ હુસેનની બોટ લઈ જવાની છે આરકે.
હા.
બોટ ક્યાં પડી? ક્યાં? અમારી કઈ છે? કઈ છે અમારી બોટ?
ઓ બાજુ સામે આજી મારી સામે.
ઓલી ઓલી બાજુ આ પડી જઈ.
હા.
હવે આપણે ચડાવવા કોણ આવે? કોણ આવે છે?
હાલ આઠ વાળું
હા, આવે છે આપણને ચડાવવા. આ બોટમાંથી ચડી જાઉં. આ બોટમાં આપણે ચડી જશું, પછી જાશું બોટમાં.
આજે સાખી લેજે, ઉતારી સાખી લેજે.
હા ભાઈ આવ્યા જ આપણને લેવા. આ બોટ કઈ બાજુ પડી હુસેનભાઈ?
ઉડા પડી.
અમરભાઈ પાણી ડોરા થઈ ગયા જ નહીં? પાણી ડોરા થઈ ગયા જ પાછા, હવા નીકળે એમ.
મીઠી બનાવો, કડક બનાવો, મીઠી બનાવો.
તું ગમે એ બનાવ. આને ગયો તા શકીલભાઈ જલ્દી ચા બનાવે.
તો જલ્દી બનાવી.
જલ્દી બનાવી લ્યો ભાઈ અમને.
મોડું થાય છે એક તમને મૂકવા આવ્યા ને તમે ટાઈમ કાઢો છો. જલ્દી બનાવી ના, કડક કે મીઠી
હાલ હમણાં બનાવી નાખો.
બધું. હાલ અમર બાબુ પકડ ફોન, જવા દઉં બોટ. જાઓ લઈ બાજુ. ક્યાં જવું છે?
આ જલ્દી લઈ લે.
દુબઈ જવા દો કે ઓમાન જવા દો?
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
ગમે આ ગમે આપણે બધી ગોળા લે.
ક્યાં માલ ભરવા જવું છે?
હમણાં ડાલટા જવા દે ને.
હું છે સંતોષભાઈ શું કરે છે? મચ્છી કાઢે છે?
સંતોષભાઈ કોલરૂમમાં ગયા છે.
આવો જસ કે કોલું.
હા, કોલ્ડ રૂમમાં બરફ થાય છે, ઠંડી ફૂલ લાગે.
આવો છે કોલું હાલ આપણે.
ના, આપણે અહીંયા બરોબર બેઠા છીએ તડકામાં, તડકામાં બરોબર બેઠા છીએ.
આ સંતોષ આવ, સંતોષ આવું.
આમ આવે સંતોષ, નકર અમરભાઈ આવે મદદ કરાવવા. હે,
હું આવું છું હાલ. બીજું શું આમાં હું ગઈ તો માણસ છે, બાકી ખાઈ લેવાની.
ફાકી નથી ખાવી મારે. મોજા આના કટકા કરીને પેટી ભરવાની જ.
આ સંતોષ
હા તો ઉતરી
સુરમા કાઈ દે પાપલેટ છે.
આટલી મશીન આવશે.
સંતોષ આ છે ને ચારી બરફની છે. હા સાહેબ માથે ઘણી ખાલી પેટી જોરી નો છે નહીં
મૂકી દે, મૂકી દે, મૂકી દે.
ઉનકો ઘણી પેટી મચ્છી જંગે.
નો મે આ ગયા.
હવે તારે મચ્છી પોકે લઈ જાવ જી મને તું કહી દે, આપી દે.
અમરભાઈ કાપી નાખો જલ્દી.
ડોકા તો કાપી નાખવાનો. આપનું નહીં આવે છે, રાખ તો ખરી આવશે તો નાખી દેજે.
દઉં ઓલી કવાડી દઉં કવાડી.
નાખી દો, નાખી દો.
ફેંક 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 ફેંક.
કટકા કરવું છે, પલ્લે તૂટા શું કરવું છે ખાલી તું કહી દે.
કટકા કટકા.
કટકા
રાઈટ
અમરભાઈ હાલ લઈએ ને બરોબર ચાકુ. હે,
પૂછડો જાવ દે. પાપલેટ સજાર રાખી દી.
એ પલ્લે ઉતારી રાખી ખાલી.
આ બગલાને મોત થઈ પડી આ મચ્છી ખાવાની
તું ગમે એ કર, ઊંધી કર, સીધી કર, મચ્છી એતરી જતી માથે બરફ જોતો સર.
થઈ ગઈ. ભાઈ હવે ડંગો ખોલી લેજે તું, ડંગો હાલશે ફૂલ.
ઘરે એને કે કાપણો છે.
હાલો તો લંગર ઉપાડી લઈએ આપણે, પછી છડાવીએ. ઉઠાલો લંગર અમરભાઈ. આવી ગઈ.
આપડી આવીએ.
બારા બારા.
આ જાઓ ના જાઓ ને જાઓ જાઓ લે લે લે. કઈ કઈ નહીં.
આ શું ઓલી દોરી બુડી જાય એટલે પંખા માર ના આવે એટલે. હું જે અમરભાઈ આવી ગઈ લોલી લંગર.
આવે છે, આવે છે.
હા આવી ગયો. રેડી ભાઈ, દાબી લે સો એ સો. આપણે નીકળશું પુલ નીચેથી કે પુલ ઉપરથી ઘોડો કરાવવું છે.
તારા નીચે નીકળે જોજો, પલનો સીન આવશે.
ઓય ઉડાડજે ઉપરથી, પુલ ઉપરથી.
ફોન બદલાવો પડશે, ઓલાનું મોઢું નથી દેખાતું આમાં ઝૂમ કરો.
વહાં જાઓ, વહાં લે લે અસગર.
વાં જવું પડશે એના આગળ. પુલ નીચે નીકળ્યા પછી જાઓ એના આગળ. ઓલા આપણો વીડીયો ઉતારે જો પુલ ઉપરથી, ને આપણે પુલનો એનો ઉતારી. હાથ ઊંચો કરતા હમણાં હાથ ઊંચો કરે છે ઓલા. આ હાથે ઊંચો નથી કરતા.
હુસેન બોલાવે.
હવે હાથ ઊંચો કર્યો, આપણે નીકળી ગયા નીચે ત્યારે.
આ બાજુ છે મારું. કોઈ નથી.
કોઈ નથી આમ બાજુ,
આપણા નસીબ જ મોડા એટલે નકર ફૂલ ટ્રાફિક હોય.
નકર ફૂલ ટ્રાફિક હોય ને, આપણે નીકળ્યા તો કોઈ નથી.
અરે કોઈ નથી.
આપણે નીકળ્યા તો કોઈ નથી, નકર ફૂલ ટ્રાફિક હોય ત્યાં.
ક્યાં જાવ ભઈલા?
જાઓ રે દુબઈ. આપણે પહોંચે એવા જટી ત્યાં બોટ રાખી દેવાની છે. તો ભાઈ લોક, આ છે ને બોટનું શૌચાલય છે. અમરભાઈ, આ ચાલુ ચાલુ બોટમાં કદાચ પડી જાય તો ઓલો માણસ તો અહીંયા જ જાય ને દરિયામાં. વાસે ધ્યાન ના હોય કોઈનું ને અહીંયા બેઠો હોય શૌચાલય કરવા, એ નીકળી જાય ને પછી ગોતવાનું એને.
ઈ તો આપણે હવે પાણી પાણી પી લો.
આ પાણી પી લે પછી નીકળીએ આપણે.
હા, એ થાકી ગયો.
પછી સાંજના જવું છે આપણે ઝીંગા પકડવા. આપણે આવી ગયા ઝીંગા ને કુડચલ પકડવા માટે. હું ને અકબર આવ્યા છે, પપ્પા નથી આવ્યા આજે. હું ને અકબર આવ્યા જ ખાલી ઝીંગા પકડવા. પાણી સા સુકાઈ ગયું છે, જોઈએ હવે શું મળે છે આજે. તો આપણને બે ઝીંગા દેખાડાય કે અહીંયા બેઠો ને વાં બેઠો છે. અકબર પકડા ને તું જો આ ફરે છે, આને આપણે પકડીએ. આવી ગયો. હે,
બિચારો માંદો લાગે.
તું એ માંદો છો ને એટલે તારા જેવા માંદા જ મળે તને. હવે આપણે ભેગો થયો છે ખેખડો, જો આપણે જોઈને હાલી નીકળ્યો કુડચલ. હાલાલ આવી જા, ગરમ આવી જા, કરતા કાઢી લો.
એ શાંતિ રાખ. એકરો એકટાની બોણી થઈ. હાલો આગળ. હવે આપણે મળ્યો જ ગુચેલો ઝીંગો. એ બેઠો જ. હા, બંધ કરી નાખીએ, ફોનની પ્લસમાં દેખાશે. આ દેખાય છે. અરે જો, આ શું, આ જો ભાઈ લોક સાવ ઓછા પાણીમાં ગુચીને બેઠો છે. ફોનની પ્લસમાં નથી દેખાતો, આવી રે આખું દેખાય. જો હમણાં ઉચકશે બારે, એ નીકળે જ બારે. આવી ગયો તો ભાગત ક્યાં? આવી રીતના ગુચીને બેઠા. અમુક પાછી પાણી સુકાઈ જાય ને તો સાવ અંદર ગળી જાય. આ જો આપણને જોઈને ગુચવાની તૈયારી કરે છે. હજી સરખો ગૂંચ નથી, હવે ગુચે છે. તો ગુચશે ના ગુચે, એકવાર લાઇટમાં આવી ગયો એટલે પૂરું થઈ ગયું. આ ઝીણો ગુચે છે આમ બાજુ. હાલો હવે ઓલી બાજુ જગ્યા આવતો જાય, રોલાવાળી જગ્યા છે, બીજી જગ્યા ચેન્જ કરીએ. હે શું છે ભૂખડ? એ ઓલી બાજુ જાય હવે. આ બેઠો જ ગુચલ, પકડાને મૂકી દેજો.
એક આગળ જાય પછી મુખે.
આમ પકડી લેવાનો, મુકાઈ ગયો તો આ ઝારાનો ઘા કરે તને. આ સા સૂકા પાણીમાં જ ગુચેલા છે. હવે ઓલી બાજુ જોઈ આવીએ, ઓલા એરિયામાં કેવાક છે. ઓલી બાજુ રેતીવાળો પટ છે, રેતી ગાળાવાળો. અહીંયા જેટલો રેતીવાળો પટ, આ પડ્યો જો એક અકબર, આ આખું ઘડાવી ગયો જો અંદર. હવે તો ગમે એવી આખું ઘડાવ, એક નજરમાં આવી ગયું એટલે પૂરું થઈ ગયું. હવે સાવ સૂકા પાણી કુરચલ નીકળે છે. આમ બાજુ છે ને રેતીનો ખાડો છે, જો આ ખાડામાંથી હાલીને અહીંયા બેસી ગયો. મને જોઈને હમણાં હું જે ભાગવું તારે નહીં તો એમને પકડીને ઝારાની જરૂર નહીં પડે.
ઓછો પાણી હોય એટલે એમને એમ પકડાઈ જાય, વધારે પાણી હોય તો વળી જરાથી પકડવાનું. આમ વધારે માથે ના જાય, આમ બારે આવ, વધારે માથે કાંઈ નહીં મળે. આમ બાજુ થોડીક વધારે આખું દેખાય છે. બે ચાર અકબર પકડી ગયો, હવે બેક દેખાય, આપણે પકડી લઈએ. આ રહ્યો એક, એ બીજું આખ કઢાવી ગયો અંદર પેલી બાજુ. અહીંયા આંખ અંદર ચડાવી ગયો, કઈ બાજુ જે હવે આ નીકળીને ભાઈ ગયો, ભાઈ ગયો ઝીણકો છે, એ ઝીણકો છે. આ આમ બાજુ છે અકબર ઉપાડી ગયો, બે ચાર દેખાતા હતા. ઊંચે છે આમ બાજુ ગુચેલા. હા બેઠો છે, નીકળી ગયો તૈયાર. આ વર્ષે છે ને એવા ખાસ જાતા, ઓલા વર્ષે રોગી આખું જ દેખાડી ગયું. એટલે આપણે આને કાઢી લઈએ પછી આગળ જોઈએ. એ આ પાછો બારે ભાગી, બારે ક્યાં ભાગે, તો મળતા નથી. આમ બાજુ કડો ઉપડેલ છે, વચમાં પાણી, વળી આમ બાજુ એ કડો ઉપડે. આવી રીતના રોલા રોલા છે. આ રોલામાં ફૂલ ઝીંગા વખણાતા હતા પેલા. હા, રોલામાં આવી જાય ને એટલે ઝીંગા મળી જ જાય આપણે તગારો જેટલા. હવે શાકના વાંધા થાય. એ વાં દેખાણો એક ગુચેલો, એ ઘા બેઠો ઝીણકો છે અહીંયા, એ કે બેઠો વાં. હલો ભાઈ, એ આંખ ગળાઈ ગયો છે અહીંયા. અહીંયા આપણે જોઈને અમુક છે ને ડાયરેક્ટ આંખ અંદર જ ગળાઈ જાય. આવી ગયો છે. એ એમને એમ રખડે, ગુચી જ આવે, પાણી છે ને એટલો બધો. રખડે ક્યાં તું? ક્યાં ગયો? એ વાં બેઠો જ ગુચેલો. જો આંખ ગળાવી જાય. ઝીણકો છે. એ વાં બેઠો છે. આ એ ઝીણકો લાગે છે આંખ ઉપરથી તો સાવ ઝીણકો છે. પૂચકી ટાઈગર છે, ફ્લાવર. હવે છે ને આપણા જેવો એક આસુડો કુરચલ બેઠો છે. અચ્છા, પાણી સુકાઈ ગયું છે તો એને નીકળવાની બારે આળસ હતી તો અહીંયા જ ગુચીને બેસી ગયો. જો આ કેમ બેઠો છે, એમ કે એને કોઈ જોઈ નહીં શકે. હાલ હવે દેખાઈ ગયો તું ભાઈ, લકીને બેઠો તો ને મને. થઈ જા બાચકામાં. હેલો, ગાડની ફિશિંગ આપણી પૂરી થઈ. હવે ઘરે જઈને જોશું કે એના ઝીંગા વધારે છે. આ અકબરના છે ને આ લાલ બાચકામાં આપણા છે. ઘરે જઈને જોઈએ હવે કેના વધારે છે, પછી કહેજો તમે કમેન્ટમાં. હલો હવે છડાવીએ ઘરે. હવે જોઈએ આપણે કેના વધારે છે ઝીંગા. હાલ ભાઈ ખાલી કા. આ અકબરના છે.
આમાં ભારો છે.
હું રોગી કચુંબર લઈ આવ્યો.
અડધા તારામાં ઠેકાયેલા, તારામાં અડધા મારા ઠેકાયેલા.
ઓલી બાજુ ખાલી કર. તો આ મારો માલ છે અને આ અકબરનો છે. ભાઈ લો કમેન્ટ કરો. કમેન્ટ શું કરે, દેખાય જ છે કે આનો છે નહીં કા. 10-12 ઝીંગા લઈને હાલો.
એ મારો ઠેકાયેલા હતા એ.
હાલો, તો આજનો વીડીયો આપણો અહીંયા પૂરો થાય. વીડીયો મજા આવી તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું આપણે બીજા વિડીયોમાં.